ડભોઈ શહેર નીલકંઠ પાર્ક સોસાયટીમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા પ્રભુ ઈસુના જન્મદિવસની ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પચીસ ડિસેમ્બર પ્રભુ ઈસુના જન્મદિવસ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ક્રિસમસ નાતાલની ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે ડભોઈમાં પણ ખ્રિસ્તી સમાજના લોકોએ ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરી હતી, એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. ડભોઈમાં વસતા ખ્રિસ્તી સમાજના ભાઈ બહેનો પચીસ ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુના જન્મ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહેતા ક્રિસમસ નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ શહેરમાં રહેતા ખ્રિસ્તી પરિવારો દ્વારા પણ સાન્તાક્લોઝ બની પોતાના રહેઠાણ વિસ્તારોમાં લાઇટ ડેકોરેશન, રોશની કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને એકબીજાને મીઠાઈઓ ખવડાવીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ફઝલ રઝાક ખત્રી.
હું કોની ચરાવણીથી ચાલ્યો છું, કોણે મને ભરમાવ્યો છે ને મને ખોટો રસ્તો બતાવી દીધો છે. મેં મારી જાતને કે હવે સગળું નવું કર્યું છે. તારો તમને દેખાઈ જશે, એ ફરીથી તમને એ રસ્તો બતાવી દેશે.
ઓકે.
હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાયેલા એવા વચનો છે એના અમે એ ઉપદેશ એ આપવામાં આવે છે અને સગળા તે ઉપદેશ ગ્રહણ કરે છે ને આખું વર્ષ આનંદિત શાંતિ મેળવી શકે એવા શુભ સંદેશ લઈને પોતાના ઘરે જાય છે ને એ પ્રમાણે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.